ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ જુઓ, આજે તારીખ થઈ દસ સાત ચોવીસ અને અમારો દીકરો કરે છે કચરા પોતા. ઊંચો ઊંચો અંબોળો લઈ લીધો શંકર ભગવાન જેવો. નાવાનું બાકી. હું પેલા વાસણ ઘસ્યા, વાસણ ઘસીને નાસ્તા ચા પોણી કૃષ્ણ સ્કૂલ હેડાડ્યો અને હવે નાહી ધોઈ નાહી ધોઈને બેઠી છું. અને અમારો દીકરો કરે છે કચરા પોતા. અને આજે બનાવવાનું છે ભીંડાનું શાક, ભીંડા બટાકાનું શાક ને રોટલી બનાવવાની. બા ઘરે આવી છે આજે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. આજનો દિવસ અમારો કેવો જાય છે. તો ગાઈ જુઓ, આપણે બનાવ્યું ભીંડા બટાકાનું શાક. આ તોલડીમાં તો દાજ્યું હોય ને એવું જ દેખાશે હો. મેં તમને તે દિવસે બતાવી દઉં ને બધાને કે જુઓ, એવું શી ખબર કેમ લાગતું હોય, ખબર નહીં પડતી. કાળું કાળું લાગે અંદર આમ, જાણે દાજેલું હોય, પણ બિલકુલ દાજ્યું નહીં, કશું જ નહીં. જો નજીકથી બતાવું છે કશું. મસ્ત શાક બને ભીંડા બટાકાનું. આંચલ બનાવે છે રોટલી. આંચલ બેન લોટ બોધે છે, પછી રોટલી બનાવશે. જોઈએ હો બા, હું જોવો સધીમાની કહાની જોવો બા. બા હું જોવો, હું જોવો? હા હા, જોજો.
સધીમાન હું અને રોજી
હા હા,
ચાર માતાજી આવી સધીમાન.
ચાર દેવીઓ આવી. જો આ બાજુથી ચાર્જિંગ દેખાય, ચો લગાવ્યો મારા માથામાં થઈ ચાર્જિંગ આવશે. જોજો, આ વાયર આવે દેખાય, આ વાયર રહ્યો એ આટલા આવ્યો, બરોબર. હવે અમે જમ્યા ને જમીન ઊંઘ્યા અને બૂન જોવી સિરિયલ. કઈ સિરિયલ ચાલુ આ ચાલ?
ये रिश्ता क्या ये रिश्ता क्या कहलाता।
હા, એ રિશ્તા ક્યાં કહેલાતા હે. બહુ મસ્ત સિરિયલ આવવાને, બહુ જ ગમો. એક એ સિરિયલ મને વધારે ગમે, પણ હું ખાસ ઓછી જોઉં, કારણ કે મને જોવું ને તો બધા પૂરેપૂરા ભાગ જોવા જોવું, પછી વચ્ચે અધૂરો રહે ને કોમ પડે. અને એક બીજી મારી પ્રસંગની પેલી સિરિયલ નો હું ભૂલી જવું જલ્દી કેમ.
અનુપમા.
અનુપમા, અનુપમા તમે બધા જોજો, અનુપમા બેસ્ટ સિરિયલ આવે. ગાઈસ મળીએ સાંજે ચાના ટાઈમે.
પછી હું ગઈ હતી. તમે કીધું
સિરિયલ જોવાય, પેલી સિરિયલ નહીં એ ભોળાનાથની.
પાછું નહીં આવવાનું? આવું તમે જ કીધું હતું.
હવે આપણે ચા પીએ, કોફી પીવાય. જુઓ, અમે બધો અંદર બેસી રહ્યો છીએ.
મજા આવી ગઈ. મસાલા વાળી કોફી બનાવી.
બહુ સરસ. મસાલાવાળી કોઈ કોફી પીવા? મસાલો એટલે શું નાખ્યું મસાલામાં?
મસાલો આવે ને અંદર,
હમ
એ કોફી નાખી, મસાલો નાખ્યો મેં.
પણ મસાલો કયો?
પેલો ગરમ મસાલો નહીં આવતો ચાનો,
ચાનો કે શાકનો નાખ્યો?
ચાનો જો
એ છોકરું, એ પૂછડી હલાવા.
આ જો.
આ ચાનો મસાલો નાખ્યો તો બરોબર.
હમ
પીપી કરતો આય, જા, પીપી કરતો આય, પાછળ જા. જો પીપી કરતા હો, જો કરતા હો, જો પાછળ પીપી કરીને આય. થોડી થોડી ગરમી હવે ઓછી થઈ. લે બેટા ભૂ લે, ટાશુ ટાશુ લે, ભૂ ટાશુ લે, ભૂ ભૂ લે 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 ટાશુ લે લે ટાશુ, ભૂ પીવું હોય તો. જો આવે હો કોઈ, એને પોણી તો ગમતું જ નહીં ઉનાળામાં કે શિયાળામાં કે ચોમાસામાં. આયો ભૂ પીવા આયો આયો. આલે ભૂ પીવો બેટા. હા લાય. ભૂ બિલકુલ પીતો નહીં, કદી પોણી પીતી નહીં. આશે આરીએ બોલ. માસી સા માસી હ.
બોલાવે તો મારા તો તમારા ગામમાં સોફો લાગ્યો.
હમ હે લાકડાનો
શિખર શેનો આવે ખબર નહીં આવે.
સારું કે. જો આશાને હે ને ઇનામમાં સોફો લાગ્યો. હવે આ સોફો આવે ને એટલે આપણે જોઈએ ચેવો લાગે હો. તારા જબરો ઇનામમાં તિજોરીઓ લાગે, સોફા લાગે.
ત્યારે અમે નસીબ વાળો થઈએ.
અને મને તો કોઈ, અમારે તો કોઈ લાગતું નહીં ઇનામમાં. મારે સાચું કહું ને, હું કોઈ બી ગમે તે કૂપન ખોલી છે ને તો મારે કોઈ દાડો કશું કોઈ ઇનામમાં લાગે ના, એટલે હું તો કદી જોત. અને મારે પહેલી વાત તો બીજું એક કે હું પેલા ઓનલાઈન કોઈ વસ્તુ. આશાન સોફા આવી ગયા હો, આપણે જોઈએ એને ઇનામમાં લાગ્યા ને રે. ચાલ બસ તો આટલું બધું. હમ એ આવી ગાડી, જોજો, ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી. જેવા સોફા આવ્યા આપણે જોઈએ હો. એ રહ્યો, અંદર દેખાય, અંદર દેખાય, અંદર દેખાય. એ આવ્યો. તન માસી બે હવા નહીં દે હો ફસે તો. જા જો મહારાજ ઉતરાવા જો, જો ઉતરાવા જો.
ગેસ ચાલુ બંધ કર.
એમ હું બંધ કરું. જો જો અરે સોફો દેખાય. એ વચમાં પેહી જાય નહીં.
નહીં નહીં ખાવા ગાડી લઈ
ગાડીની જગ્યા ઘણી હે.
નવો લાયો કયો?
નવો જ છે ને.
એમ નહીં.
ઈનામમાં આવ્યો. ડ્રોમો.
ડ્રો લાગ્યો, ડ્રો.
પેલા પેલા જોવો ટિકિટ લેવાનું હોય તો મારે ભાઈએ ટિકિટ આલેલી આ પડી.
આપડે આવો લાગ્યો તો હું તો છોડીઓ ના દોત <laughs> નહીં.
ભરે ના પછી. હા,
આશા જેવો નહીં ફોરો.
તો નહીં બોલ મારી.
જય જય અંબે. બોલ મારી અંબે જય જય.
દરવાજો ખોલો આવો.
ખોલવા જવું હું. હા ભાઈ, ખોલે હેડો તમે.
Home delivery.
Home delivery. ચૂડો બેહવા આવ્યો હો સોફા. જો મસ્ત સોફો નહીં? આશા બેસી જા ઉપર. તાશી ઉપર બેસી જા સોફા ઉપર, ઉપર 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 બેસી જા તાશી, ઉપર ઉપર.
સાચી વાત હે, સાચી વાત, સાચી વાત.
એ જુઓ તાશી, માસીના આશીર્વાદ આલ કે તારા આવા નવા બીજા મસ્ત સોફા બને. આશીર્વાદ આલો કે બીજા ફ્રીમાં લાગે હો. આશીર્વાદ આલજે.
અચ્છા, હરીફાઈ પણ નાજુક હશે હો ને, આમ તો પાછું ગયા.
જુઓ કપડાં સુકાવાનું લાવી ગયો. આવું બધું આવે. હોમ હેંગર ભરાઈ દેવાના હેંગરમાં બંને બાજુ
આ સ્ક્રૂમાં ફિટ કરવાના તો કોનું નહીં ને.
આ બધું ખોલવામાં વાંકવામાં વધારે થાય નહીં. અમારે પેલું આડું હોય, તમારે આવું.
પેલો ભાઈ એમ કહેતો હતો કે બે હજાર વાળું મૂકવું હોય ને, આટલું આટલું ઊંચું હતું અને આ આટલું નીકળ્યું ને આટલું પણ શું આવે એમ કહેતો.
હા, એવું હતું. હમ એવું હતું.
હા, લઈ લે, લઈ લે.
હમ હવે તો ઉતારો મોનીથી મોગરી ના ઉતાર બેટા, મગુડા ઉતરી જા. એમ કહું સોફો આવ્યો, છોકરો નહીં આવ્યો. આ ઊંધું આપડા કે કના છોકરો આવ્યો? છોકરો નહીં, સોફો આવ્યો. આશાન ઇનામમાં લાગ્યો ના હમણાં, એટલે કે કના છોકરો આવ્યો.
આજે રાતે મેં બનાવ્યું પરવરનું શાક. જુઓ કેટલું મસ્ત હ. લસણમાં, એકલા લસણમાં મસ્ત પરવરનું શાક બને છે. થોડું થાળી ઉપર પોણી રાખીએ એટલે મસ્ત થઈ જાય. જેને પરવરનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો, ના ભાવતું હોય કોમેન્ટ કરજો.
તો ઊંઘી ગયો તમે.
જો આ કેરી ખવાય કાપીન. અને બા, કેરી જેવી લાગી યાર એ?
મીઠી મીઠી.
મીઠી મીઠી ને? મસ્ત કેરી હતી ગાઈ. જુઓ, હવે તો કેરીઓ છેલ્લે છેલ્લે તો કેરીઓ હારી આવશે. મસ્ત કેરી હતી નહીં બા? કાપીને ખાધી, એકદમ મસ્ત મીઠી. આવી લીલા કલરની લાગે ને તોય મસ્ત આવે નહીં? જો આ ટીકડી વાળી. કેટલા વાગે જુઓ ઘડિયાળમાં, સાત ને પિસ્તાલીસ થઈ હ. કેરીનો ગોટલો ખવાય છે. જો હો, કેરીનો ગોટલો આપ્યો હોય ને તે કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો કેરીનો ગોટલો. એસી ચાલુ હોય ને અંદર. બે ભાઈ બુન જુઓ, કિસી તો ઊંઘી ગયો. હા, કિસી તો પાંચ વાગે ઉઠે ને એટલે બાપડો આવીને ઊંઘી જાય. એવી ગરમી લાગી હતી ને જબરજસ્ત, એસી ચાલુ કરી આલી ત્યાં. તો ગાઈસ, બસ હવે મારે તો રાતે જમવું નહીં, કારણ કે એક ટાઈમ કરી દેવું હો. મને પેટમાં થોડી તકલીફ રહે બે ટાઈમ જમવાથી.
હા
તો આ બધો શાક ચડે એટલે જમી લેસી ને પછી અમે ઊંઘી જઈશું. તો હવે બધાને ગુડ નાઇટ કહું છું, કારણ કે ટાઈમ થઈ ગયો હો.
બેબી, આ શું કરે?
હમણાં મોડા ઊંઘસી હતી. આ બધો ઊંઘતા ઊંઘતા બાર વાગી જોઈએ.
બેબી, આ શું કરે છે?
એટલે મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
ઓ હેલો.
મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કોઈ ભૂલ આવે તો પણ કહેજો.
ટાઈનું એ ટાઈસી.